અને તે નૈષ્ઠ બ્રહ્મચારી તેમને આશાની પ્રતિમા ન કરવી જોઈએ અને સ્મશાને આગળ ઊભા કર્યા છે જે તેને પસંદ કરશે નહીં અને મૈથુનાસક્ત જે પશુપક્ષ્યાદિક સ્વમાત્ર તેમને જોવા મળશે નહીં. 178. અને મુશ્કેલ વિશેષને સ્વાભાવિક સ્વભાવથી તેને સામું જોવું નહીં અને તેની સાથે બોલવું નહીં અને પ્રશ્નનો દેશ દ્વારા ભગવાનની વાર્તાર્તા કીર્તન પણ ન કરવું. 179. અને તે નૈષ્ઠિક બ્રહ્મચારી તેમને પોતાના બ્રહ્મચર્ય વ્રતનો અતગતિ જે કરે છે તે પોતાના ગુરુનું પણ ન માનવું ને સદાકાળ ધીરજવાન મૃત્યુ અને શાંતે યુગ પક્ષે માને રહિત સુરક્ષા અને બળાત્કારે શાંતિથી ઉપરોક્ત સમીપે નીચ જે તેને જોનારને અથવા તિરસ્કાર પણ તુરત નિવારવી પણ સમીપે ફરી દેવી નહીં. 181. અને જો કાયદેસર સ્ત્રીનો અથવા પોતાને પણ પ્રત્યાઘાત થાય છે ત્યારે આ કાલ આવી પહોંચે ત્યારે તે સ્ત્રીને મળતું રહે છે અથવા તેની સાથે તે સ્ત્રીની રક્ષા પણ કરે છે. 182. અને તે ન શ્રેષ્ઠ બ્રહ્મચારી ભયે ભયે તૈલમર્દ ન કરવું ને આયુધ ન ધારવું નેંકર પ્રાપ્ત જેશ તે ન ધારવો અને રસના ઇન્દ્રને જીતવી. 183. પરિવેષણકર્ત્રી. અને બ્રાહ્મણ હોમને જે સ્વાભાવિક પીરસનારી હોય તેને તેના માટે ભિક્ષા કરવી નહીં ને જ્યાં પીરસનારો હોય ત્યાં જવું. 184.